વિશ્વરત્ન અને બંધારણના ઘડવૈયા અને જેને તમામ લોકોને સંપૂર્ણ રીતે તમામ જ્ઞાતિને પણ સંપૂર્ણ રીતે હક અપાવ્યા છે એવા ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની જ્યારે જન્મજયંતિ હોય ત્યારે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ મહારેલીનું પ્રસ્થાન ઉપલેટાના બસ સ્ટેન્ડ પાસેથી કરવામાં આવેલું અને ઉપલેટાના રાજમાર્ગો જેવા આંબેડકર ચોક, વડલી ચોક, બાપુના બાબલા ચોક, ગાંધી ચોકના રાજમાર્ગ ઉપર આ રેલીનું આયોજન કરવામાં આવેલ હતું અને આંબેડકર ચોકમાં આ રેલી પૂર્ણ કરવામાં આવેલ હતી અને પોલીસ પેટ્રોલિંગ અને પોલીસ પ્રોટેક્શન સાથે કરવામાં આવ્યું હતું. ત્યારે રેલીમાં જય ભીમ, જબ તક સૂરજ ચાંદ રહેગા, બાબા તેરા નામ રહેગા તેવા નારા સાથે આ રેલી નીકળી હતી. ત્યારબાદ બાબા સાહેબના સ્ટેચ્યુ પાસે આવી બાબા સાહેબને ફુલહાર કરવામાં આવ્યા હતા. ત્યારે આ કાર્યક્રમમાં દલિત સમાજના આગેવાનો, હોદ્દેદારો તેમજ કાર્યકરો અને ભાઈઓ તથા બહેનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને આજના કાર્યક્રમમાં ઠંડા પાણીની શરબત પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આજના આ પવિત્ર પ્રસંગની યાદગાર બનાવ્યો હતો.
આજ રોજ અમે લોકોએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે બહુ ભવ્ય કાર્યક્રમ એટલે કે રેલીનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં સવારે બાબા સાહેબ આંબેડકરને ફૂલહાર કરવામાં આવ્યા અને ચાર વાગે આખા ઉપલેટામાં રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તમામ સમાજે પોતાનો ફાળો ભોગવ્યો અને તમામ લોકોએ સાથ અને સહકાર આપેલો હતો. આ રેલી ખૂબ જ ભવ્ય આખા ઉપલેટામાં યોજાયેલી હતી અને તમામ લોકોએ અંત સુધી અમારો સાથ આપેલો હતો.
બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે ઉપલેટામાં અ, એક ક્રિકેટ ટુર્નામેન્ટનું છેલ્લા એક અઠવાડિયાથી આયોજન થયેલું. વિવિધ વિવિધ ટીમોએ ભાગ લીધેલો અને ખૂબ જ સારી રીતે સંપન્ન થયું. ત્યારબાદ ગઈકાલ કાલ તેર તારીખના રોજ ઉપલેટાની તમામ સોસાયટીઓમાં ભીમ ભોજન થયા, સાંસ્કૃતિક કાર્યક્રમો થયા, બાબા સાહેબના જીવન ચરિત્ર ઉપર નિબંધો અને સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં તમામ બાળકોએ ભાગ લીધેલો અને સમૂહ ભોજન લીધેલું. ત્યારબાદ આજે સવારે તમામ લોકો ઉપલેટાના જ- તમામ પક્ષો અને તમામ જ્ઞાતિના લોકોએ બાબા સાહેબને પુષ્પાંજલિ કરેલી. તેમજ ચાર વાગે અમારા સુધરાઈ સભ્ય લીલાબેનની આગેવાનીમાં અ, રેલી ક- ક- રાજમાર્ગમાં તો ફરી અને મોટી સંખ્યામાં તમામ જ્ઞાતિના લોકોએ ભાગ લઈ અને છેલ્લે હમણાં અ, આઠ વાગે રેલીનું સ- બાબા સાહેબની પ્રતિમાએ અમે સંપન્ન કરી અને ફુલહાર કરીને છૂટા પડ્યા છે.
Bureau report Arshibhai Ahir, Upleta.